વલણોની વાજેણો. આવો આવો મારી વાજેણો. દિરા દિરા તું ના મળ્યો તો મારી વાજે દેવા ભુવા ભૈયાવા ઉદય મોઢવા બંધો ધણી તું ના મળ્યો તો મારી વાજણ દુનિયા હેડવા મારા દયાલો તને.
શિવશંકર બોલો. પંચવાળું ગોગાના કોલિયાના શિવના સધીના રામ રામ રાવણા. હે પ્રભુ.
બાપુ બાપુ. મારી બાટલી જોદરવા ખીમાણા વાહના ખોલી ચાર ગોમના શમાણા જનારા પ્રભુ આવો.
હે રામ, હે પ્રભુ, હે પંચવાળું, હું પાવળિયું, આ વેળાએ તો મારો શિવ શંકર મજા કે છે. સૂર્ય ઉગી છે.
તમારે આ ફૂલ કાશી સાપડે, ભગવાન ટેકો રાખશે. હવારના હોનાને લોડીએ લખી આલો. હે પ્રભુ, હે ખૂબ મજા. મારો નાથ ભગની શિવશંકર લાજ રાખશે. કે ભાઈઓ, હું આ શું તમારી જોગમાયા લાજ રાખશે આ વેળાએ. ભુવા, કે ગોમો ગોમોની દેવીઓ આવી છે કે આ ફૂલડા તો હવારમાં કમળાઈ જશે, પણ રતી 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 આ દેવીઓ આશી આલશે તો મારા ભગવાનના આશી કદી અખૂટશે નહીં રબારીઓ. કે રાવણો, કે કોઈ બાઈ ના કદાચ આશી લઈને આવી છે, પૂછતો દેહાયું તો મારો નાથ જરૂર લાજ રાખશે. મો રોમદેવ ખાની માતા કહું છું. હે પ્રભુ, હે મારા નાથ. કે દેવાભાઈ, કે કોક ભાઈ આશી લઈને આવી છે અને કેવી આશી લઈને આવી છે કે દીકરો હાલે. પૂછતો ભાઈ રાવણો, કદીક મો શામળા વાહથી માતા થોડો આવી છો અને રાવણો તો 14 મહિને પૂરો ન કરી આલો, મારી ધૂળ નથી રે. હે પ્રભુ, તારી જય થશે માતા. ખૂબ સારો જમાનો ભાઈ, ટગર ટગર તાચી રહ્યા છો તો સારો આવશે. હવુના પુણ્ય પ્રમાણે મળ્યું રહેશે ભૂ પાવળિયું. કે અષાઢ મહિનાના 107 દાડા જશે ને ભાઈ વરસાદ થશે રાવણું. આવા આશી આલું છું અને કદાચ થોડા ઘણું ચોય ગરગરો રહે દેહાયું તો સર્વેને પૂછું, વાવી નાખશો તો કદી પૂરું ના કરો, મારું નામ માતા મટી રહે. એ પ્રભુ તારી.
સાગર ભોગર મારી વાજણ મેં જો ઘડીઓ જોયો નથી.
મારા ગોગાના રામ રામ છે ભાઈ.
અમે
ગોગા કે.
તારા દેવના દોઢ.